મારા આઈફોન 1 TB લેવાનો છે, કેસરી કલર.
गाइस अब चल गए हमारी गड्डी में, देखो તો ભાઈ જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. જો હું કયો છે ધક્કે હાથમાં છે ને ભાઈ તૈયાર છે છો જો માથું જે ઓળવતો હતો અને ત્યાં વિપુલભાઈ હું હું કરી કરીને કેમેરો શરૂ કરી નાખ્યો.
હમ હમ.
જો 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 ફોન કરી જો. અને ભાઈ કાંઈ નહીં, જો હવે ભાઈ છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ, જે માથું ઓળવતો છે આપણે. હાલો એ પછી હરખું વળવી નાખીશ બસ. તો કાંઈ નહીં, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું ને. જો ભાઈ ચા પીવાની બાકી છે કે વિપુલભાઈ આવી ગયા કે લાય ભાઈ ફોન લાય, એડિટિંગ કરવા લઈ જવો છે. એટલે તમને સમજાઈ ગયું છે ને તો ભાઈ કાંઈ વાંધો નહીં, આ તમારો ફોન મને જમા કરાવતા જાઓ ને ભાઈ. માળા જોવો, આ હા જ્યાં જોવો ત્યાં માળા માળા ને માળા, તે બીજું કઈ વાત જ નહીં આપણા ઘરમાં આખામાં. તો બસ કાંઈ નહીં, હાલો વિપુલભાઈ ફોન આપણે આપી દઈએ ને આપણે વિપુલભાઈનો ફોન રાખ્યું, કેમ કે યાર ફોન વગર હાલે નહીં, કામકાજ હોય તો ફોન બંધ કરવા થાય, બાકી તો બીજું હું કાંઈ ન આવે આમાં. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો આગળ. ફોન આપણા હાથમાં આપણો પાછો આવી ગયો છે. કેટલા વાગે ભાઈ? 1 વાગે. હું આવ્યો તો જે ઘરે બપોરા કરવા અને ભાઈ દુકાને કામકાજ કરતી હતા, ફોન આપણે ભાઈ હતો નહીં. આજ ભાઈ શું કહેવાય, સુખનો સૂરજ ઉગી ગયો. કેમ કે ભાઈ સવારે લગભગ કેટલા 9 વાગે ફોન લઈ ગયા છે ને 1 વાગે એડિટિંગ કરીને ભાઈ આપી ગયા ભાઈ. વાહ વિપુલભાઈ વાહ. હા ભાઈ આપણો એડિટર છે ભાઈ, ગમે એમ કરીને તો મારી પાસે શીખ્યા ને. <laughs> તો ક્યારેક ક્યારેક લોસા મારી દે કા.
એ તો એવું અઘરું હોય તો થોડી ઘણી ભૂલ તો આવે જ ને ભાઈ.
એવું છે એમને.
હા, આપણે
વાળું પાણી ઓલા બપોરા બપોરા કરી લીધા કે બાકી?
બાકી છે.
ઠીક, એડિટિંગ પતાવીને પછી કીધું કરશે એમને. એવું છે.
હાલો તો હું ખાઈ લઉં ને બપોર પછી જવું છે બાય.
ક્યાં ભાઈ?
ઉગા મેળી જવું છે મામા દેવના દર્શન કરવા.
એવું છે, એવું છે. તો કાંઈ નહીં, અમારા આજના દર્શન કરતા આવજો ને અમે બપોરા કરી લેવી. રેડી?
કઈ વાંધો નહીં, હાલો.
તો કાંઈ નહીં, હાલો એ સટકે અને હું ભાઈ સટકું બપોરા કરવા. ભાઈ દાળ ભાત બનાવ્યા. હા હા ભાઈ કાંઈ ન ઘટે, હાલો ખાઈ નાખી દાળ ભાત. જો દુકાને હે ને આ માથ ચડી જતું એમ તો દુકાને હે ને ભાઈ રાઉટર હાથમાં છે. હવે દંડી ઉપર ભાઈ જીઓનું રાઉટર હતું, ત્યાં જગ્યાએ જો એરટેલ બોલે બાપુ, એરટેલ એરટેલ કા રાઉટર ફિટ કરને કા હે. માથે ચડી ગયો દુકાનની. સૈન્ય મોઢું બગાડે જો આળા સડા ભાઈ જો. જો કાંઈ નહીં, હાલો રાઉટર ફિટ કરવા મળવી. ન્યુ એડેડ પ્લસ પ્લસ પ્લસ. તો મસ્ત મજાનું હે ને રાઉટર ફિટ થઈ ગયું હે. એરટેલ એક જપ સામે આલ્યો જાય. જો તને ખબર પડે કે હું લોક ઉતારે, જો મોઢું અંતળી ગયો. જો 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 જાય તો જો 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 થયું ને સત્તુ ભાઈ, ऐसे कर दो, ऐसे ऐसे નહીં કરે કે જઈ તો કાંઈ નહીં ભાઈ. જો રાઉટર ફિટ કરી દીધું છે અને હવે ભાઈ હું જાઉં છું, જાવ દઉં હેઠે. આ એક ઓલું વધ્યું છે, પહેલાં માર્યું છે ને એમાં તમને જો પતરા ઉપર ભાઈ તમે ધૂળ જો ભાઈ. કોઈ દી જિંદગીમાં ભાઈ કોઈને સારું કરવા આવવાનું જ નહીં ભાઈ, કેમ કે અહીંયા ક્યાં કોઈને કઈ કામ હોય ત્યાં આવે સારું કરવા. તો બરાબર ધૂળ જો. तो चलो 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 जल्दी से देसी जुगाड़ करके अंदर से थे लीमड़े पे से, तो लीमड़े पे से जल्दी उतर जाते हैं। अभी हम व्लॉग नहीं बनाएंगे क्योंकि लीमड़े पे उतरते उतरते व्लॉग बनाएंगे ना तो हम पड़ जाएंगे। देखो ये लकड़ी टूट गई, देखा ना आपने, इधर से टूट गई क्योंकि लीमड़ा अभी हट गया होगा। देखा ना आपने, देखो वो टूट गई, લાકડું તૂટી ગયું છે. જો આમ આમ કરીને આમ પકડ્યું ને તે તૂટી ગયું. હવે લાકડાને છે ને કહી દેવી હેઠે ઘા, હા ગયું. અને હવે છે ને ભાઈ હું મજરો મજરો છે ને પેલા બેસી જાઉં. હા, અને હાલો હું ઉતરી જાઉં. અને જો દુકાને ખુલી ગઈ છે ને કારીગર લોકો માળા બનાવે હો. જો બધા હાલો એ નીચે જશે ને બધાને ઇન્ટ્રોડક્શન કરો, નવા કારીગર આજે એડેડ થયા છે. હાલો કન્ટિન્યુ તમે બન્યા. ગાઈસ અબ ચલ ગયે હમારી ગड्डी में. देखો તો ભાઈ ગાડીમાં બે જશે, હામું ન જતો ને જો એને કિડનેપ કરી લીધો. અને હારો છે પદીબેન. <laughs> તો હાલો કાંઈ વાંધો નહીં, એક વસ્તુ ભરવા જવી છે ગોડાઉન નંબર 4. હાલો એ તમને આજે ગોડાઉન કોઈ દી બતાડ્યું નથી, પણ આજે ગોડાઉન દેખાડતી. જો આ સતાની દુકાન આવી ગઈ, જો આ રેની.
વી આવજો, આન કરતા સસ્તા માળ આપણે વેચવી છે.
હા ભાઈ એમ લઈ જ લેવાનું તો તારે આપણે એ આપણા માળા જ વેચે છે એટલે એ કઈ ટેન્શન હોય નહીં ભાઈ. ગોડાઉન નંબર 4 આવી ગયું ભાઈ આપણું. હાલો અંદર જઈને બતાવું. નંબર 4 આવી ગયા. જો ગાડીને ઠાઠું મારી દીધું, આમાં ભરવાના કબાટ. અને જો અહીંયા એક મશીન પડ્યું, આ અત્યારે નહીં ખોલ્યું, આમાં તાળું છે. પ્લાય બ્લાય જો બધું અહીં પડ્યું છે ને, જથ્થાબંધ હતું. જો બધા બાળકો અંદર આવી ગયા છે. આ બે કબાટને છે ને લઈ જવાના છે. અહીં એટલો જ માલ છે. ચાલો કબાટો હારવા માંડ્યો. લોડ કરી દીધો. બધા ધ્યાન રાખજે માથે ઝાડવું ન પડાય. અને જો એ છતાં ગાડી આગળ લેવાની કરતા થોડોક ગાડીને ધક્કો મારી દઈને પછી ટાટું બંધ કરી દેવી.
હાલે હેઠો ઉતર.
હાલ હેઠો ઉતર. એ હા હાલો તો ભાઈ છે ને બા બા હાલો ઠાઠું દઈ દેવી. તો હાલો હવે જ્યાં ઉતારવાનું છે ત્યાં જવા દેવી. ત્યાં લગીનમાં છે ને મેળા બીજા પટારા રે, બીજા પટારા. ગરીબી દેખો ਇਸ બચ્ચે કી.
મારા આઈફોન 1 TB લેવાનો છે, કેસરી કલર.
કેસરી કલર નો એટલે આ ગરીબી છે ને.
પેલા પાટું બદલે. હા, આ મજદૂરી કરું છું, નકર 500 દેવાના.
અરે અરે તને કેટલા દેવાના?
મને દે કઈ.
250 250.
જો બેન 250 250, આ 500 બોલો ને.
ના, એના 250, મને 500, મને 500.
આ પાસો નહીં હરે ને તક શિફ્ટી આવી જાય નકર.
ના, એટલે જો બેઠો છું
એ એટલે બંધ પડી ગઈ.
આ ડ્રાઈવર નો લાગે તો મને નાખો.
કાંઈ નહીં, હાલો.
તો તને જો ઉતરવું પડે બધાયને.
હા હા હા, હાલી ભાઈ હાલી.
કદાચ માવો હોય તો બનાવે.
બ્લુટૂથ કનેક્ટ થતું તો, એ બ્લુટૂથ કનેક્ટ થતું એમાં બંધ પડી ગઈ. હા, તો કાંઈ નહીં, હાલો આ પટારો ઉતારી નાખવી અને મેળા ભાઈ બીજા પટારા હારે કન્ટિન્યુ પાછા આવી જશે દુકાને. કારીગર લોકો કામકાજ કરે છે ને ભાઈ, જો ગાડી પાર્ક કરી દીધી, કેમ કે હવે કાંઈ ભાઈ જવાનું છે નહીં પટારો મૂકવા. એમ એક પટારો મૂક્યો એટલે ત્યાં ભાઈ વાડીએ જગ્યા ફૂલ થઈ ગઈ. અડધી કલાક તો છે ને અમારે પદીબેન છે ને પાણીપુરી વાળાને વાટ જોતા, પણ આવ્યા નહીં ને એટલે છેવટે જો નાસ્તો આવો લઈને આવ્યા.
નાસ્તો લઈને આવ્યા કાંઈ નહીં તો
જો તે નાસ્તો લઈને જવા તો આવ્યા ને એવા પાણીપુરી વાળા હામા મેળા કા.
હલવાઈ ગયા.
હા, હવે તો 20ની પાણીપુરી બનાવી છે હે. અને આ સોળીઓ જેમ પાણીપુરી ખાવા આવ્યા, સોળીઓ પાણીપુરી ખાય એ કા.
એક
તું છોડ્યું લાઈક છો.
લે તાર તો ખવડાવી જતો, હું સોળી લાગતો ને તો પાણીપુરી મને ખવડાવી દે. કાંઈ નહીં, હાલો પાણીપુરી ખાઈ નાખવી અને પછી નાસ્તો કરી નાખવી કા.
ખાલી 20 ની.
આ 20ની પાણીપુરી 20 નો નાસ્તો કા બધા. કાંઈ નહીં, હાલો ફટાફટ પાણીપુરી ખાઈ નાખવી. ગોલું મોલું સેવ મમરા સોયા સ્ટિક ને મસાલા કપ વાટી ચા એટલું છે. ખાઈ નાખો બધા.
તો ખાઈ જ નાખ્યું, પાણીપુરી ખાઈ લીધી.
પાણીપુરી ભાઈ થોડીક તીખી હતી કા, જરીક જરીક એવી.
તીખી લાગી.
અને ઓલા બે જોઈ છે ખાય જ છે ભાઈ. હા જોરિયા કાંઈ નહીં, હાલો આમ ખાઈ નાખ્યું આ બધું અને પછી પાછા કામે લાગી જઈએ ભાઈ. અને આ નવા કારીગર એડ થયા છે, જો હું વાત કરે નહીં ભાઈ. હવે આ દુકાનને મારી જજો તાળું ને ગાડી લેવા વહી ગયા છે શેઠ. અને જો આજ આ રીતના કંઈક ડબલના માળા બનાવ્યા નવીન પ્રકારના, જો આવા આખો. અને આને ગૂંથવાનો હવે ઓલી રીતના ગૂંથવાનો, જો ઓલી રહી ગૂંથાણા હે એટલે એટલા બનાવ્યા. આજ તો આ ઓછા બનાવ્યા ડીકન, એને રેકડ્યા બહુ જાજુ. હવે દુકાન દુકાનો બધું હકેલવાનું પેકઅપ કામ હાલે ભાઈ, પેકઅપ. અને આ માળા લઈ જવાના ભાઈ ભરીને ગોડાઉન અત્યારે, કેમ કે અત્યારે ગૂંથવાના નથી, ઓર્ડર છે પણ ગૂંથવાની વાર છે. જો એટલે બધું પેકઅપ થાય છે અને કટિંગ ભાઈ જથ્થાબંધ કરી નાખ્યું. હાલો હું તમને બતાવી દઉં કેટલું કટિંગ કર્યું છે એ થોડુંક તમને. જો ભાઈ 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 આ બધું કટિંગ છે આજનું, થોડું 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 થાય, કેમ કે ભાઈ છે ને પકડાય બહુ છે ને બાજુ રૂમમાં બધું રમકડા જેનું છે ને બધું હવે પેકઅપ કરવાનું છે અને બધું ભરી ભરીને કોકા મૂકી દેવાના. ભાઈ કટિંગ તો આ બધું પડ્યું જ છે, પણ આનો ઓર્ડર નથી, આનો કંઈક ઓર્ડર છે એટલે આ કરવાનું ને ભાઈ સુલો હળગાવવાનું. આ વધારાનું કટપીસ નીકળે ને બધું આનો સુલો હળગાવવાનો કરે. તો કાંઈ નહીં, હાલો હવે માળા ભરી લેવી ગાડીમાં. એ લોડ કરી દીધી. આપણું ભાઈ રોજનું કામ ભાઈ ટીંગાઈ જવાનું, કેમ કે આ માળા કોઈ પડે નહીં ને એ રીતે પાછા ગોઠવો આવી રીતના. તો કાંઈ નહીં, હાલો ઘરે બધા માળા ઉતારવાના છે, ગોડાઉન ઉતારવાના છે, ઉતારી આવી કાંઈ માળા. આજ કે જાજા છે નહીં, 100 ને 200 માળા છે ખાલી. જો આ છે ને આ છે ગુથેલા બે છે. હાલો ઘરે ઉતારી નાખ્યું માળા ફટાફટ. વાળું પાણી કરીને સરસ મજાના આવી જાય ત્યાં ભાઈ. પાછા ભાઈ આપણે પદી બેન હારે બેહવા જો ઈ એને ફ્રી ફાયર શરૂ કરી જો.
જયરામ.
રામ રામ. હવે નો હોય ભાઈ, આંચ પડી ગઈ ને ભાઈ બારી ગયા સાહેબ. બધા ફ્રી ફાયર ની બાકાજી બોલાવે છે ને ભાઈ આપણે ભાઈ હવે કરવા માંડવાનું છે એડિટિંગ નું કામકાજ. તો બસ જો હવે એડિટિંગ કરવા માંડવી અને ભાઈ બ્લોગમાં આજ આખો દિવસ શું કહે દુકાને દુકાને એવું થાય. અથવા થોડાક દિવસ પછી ભાઈ નવો નવો બ્લોગ મળશે ક્યાંક જાહું તો.
જાહુ તે જાહુ તો નહીં તો બસ, તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું. ફરી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. જય માતાજી, મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, બાય બાય.